બનાસકાંઠા જિલ્લાનું એક એવું ગામ કે જ્યાં સરકારે જરૂરિયાતમંદ લોકોને મકાન તો બનાવી આપ્યા, પરંતુ વીજળી નથી આપી. વીજળીને લઈ આજે પણ લોકો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. સત્તર સત્તર વર્ષ વીતવા છતાં પણ લોકોને વીજળી ન મળતા બાળકોને ભણવું પણ ખૂબ જ મુશ્કેલ બન્યું છે. કયું ગામ છે અને ક્યાંના છે લોકો, વિગતે ચર્ચા કરી આ વિડીયોમાં. નમસ્કાર, હું છું સુરેશ ગલચર, ડીએનઆર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાત છે બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકાના થાવર ગામની. થાવર ગામે સરકાર દ્વારા ચાલીસ કરતાં વધુ આવાસ યોજના હેઠળ મકાનો બનાવવામાં આવ્યા અને જરૂરિયાતમંદ લોકોને મકાન આપવામાં આવ્યા. કેટલાક મકાનોમાં વીજળી આપવામાં આવી તો કેટલાક મકાનોમાં આજે પણ અંધારપટ છવાયેલો જોવા મળી રહ્યો છે. લોકો દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવે છે, પરંતુ લોકોની રજૂઆત ક્યાંક માળીએ ચડતી હોય તેવા સવાલો ઊભા થાય છે. ધાનેરાના ધારાસભ્ય સહિત અનેક લોકોએ વીજ અધિકારીઓને રજૂઆત કરી છે, છતાં પણ આજ દિવસ સુધી આ લોકોને વીજળી ન મળતા લોકો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. લોકોને રાત્રે પોતાના ઘરમાં રહેવું ખૂબ જ ડરભર્યું લાગે છે, તો બીજી તરફ અંધારપટના લીધે રાત્રિના સમયે બાળકોને ભણવું પણ ખૂબ જ મુશ્કેલ બને છે. ત્યારે તમે પણ સાંભળો શું કહે છે સ્થાનિક લોકો.
પડે કે છોકરા ભણવા જાય ને તો અંધારામાં હું લખે ને તો એ લખણ ના કરી કીધા સાહેબ. હા, અમારે ખૂબ બહુ તકલીફ પડે છે. હા, ખૂબ તકલીફ પડે કે ભણવા જાય સુધારો અમારે કોઈ થતો નહીં. રાતનો ભણવાનો દિક્કત કરે ને તો લખી નહીં જાય રાતના, એમ અંધારામાં બેઠા સાહેબ. કોઈ કરી મારે સુધારો કોઈ લાટનું.
સો હાથ ઘરમાં સાહેબ લાઈટ હે ને અમારે વીસ ઘર બાકી ઝોપડપટ્ટી. છોકરા ભણવા જાય તો લખણ કરીને એકદમ રાતના પડ્યા રે છોકરા ઘેર આમ ક્યાંથી લખે લાઈટ વગર? અમે રોધે ને ખાતા અમે રાતની બીક આવે મને, રાતના સુવા તો એમાં બીક આવે. આ જમીન માથે હેડવું કેવી રીતે મારે? તો એટલી અમારી વિનંતી છે સાહેબ, એટલો મારા સુધારો કરો ગરીબોને. ને અમે ગરીબા ભરથરી લાઇટના સુધારો કરો અમારે. અને એવી ઝોપડપટ્ટી પટલી અમારે ઠેરા સાળી વર્તી અમે પણ્યા હોય.
સમગ્ર ઘટના બાદ અમારી ટીમ દ્વારા ધાનેરા તાલુકા વિકાસ અધિકારીનો સંપર્ક કરવામાં આવ્યો અને તાલુકા વિકાસ અધિકારીને આ બાબતે અમારા દ્વારા રજૂઆત કરતા ધાનેરા તાલુકા વિકાસ અધિકારીએ પણ યોગ્ય કાર્યવાહી કરી લોકોને વીજ પુરવઠો મળે તેવી ખાતરી આપી.
જે થાવર ગામે ઝૂંપડપટ્ટી વિસ્તારમાં રહેતા લોકો જે આજ દિન સુધી વીજળીકરણથી વંચિત રહેવા પામેલ છે, જેઓની રજૂઆત અત્રે મળેલ છે, તેઓને ઝડપથી સરકારશ્રીની યોજના હેઠળ વીજળીકરણની લાભ સરળતાથી મળી રહે તે બાબતે અત્રેથી પણ યોગ્ય કક્ષાએ ભલામણ તેમજ રજૂઆત કરવામાં આવશે.
અત્યારે તો તાલુકા વિકાસ અધિકારીશ્રીએ લોકોને વીજ પુરવઠો મળે તેમજ લોકોની મુશ્કેલી દૂર કરવાની ખાતરી આપે છે, પરંતુ આ મુશ્કેલી ક્યારે દૂર થાય છે અને લોકોના ઘરમાંથી ક્યારે અંધારપટ દૂર થાય છે તે તો સમય જ બતાવશે.